જય શ્રી કૃષ્ણ. જયા એકાદશી વ્રત કથામાં આપનું સ્વાગત છે. જયા એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરી 2025 શનિવારના છે. પારણાનો સમય 9 ફેબ્રુઆરી 2025 સવારે 7 વાગ્યાને 18 મિનિટથી 7 વાગ્યાને 55 મિનિટ સુધીનો છે. ભગવાન હરિને યાદ કરીને જયા એકાદશી વ્રત કથાની શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અહીં યુધિષ્ઠિર અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેનો સંવાદ છે. યુધિષ્ઠિરે પૂછ્યું, શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તેની વિધિ શું છે અને તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે તે મને જણાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, રાજેન્દ્ર સાંભળો, હું કહું છું, માઘ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ જયા છે. તે બધા પાપોને નાશ કરતી શ્રેષ્ઠ તિથિ છે. તે પાપનો નાશ કરે છે અને મનુષ્યને પવિત્રતા અને મોક્ષ પ્રદાન કરે છે. એ બ્રહ્મહત્યા જેવા પાપોને નહીં, પરંતુ પિશાચતત્વ પણ નાશ કરે છે. આનું વ્રત રાખવાથી મનુષ્ય કદી પ્રેત યોનિમાં નહીં જાય. તેથી રાજન, શ્રદ્ધાપૂર્વક જયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. એક સમયની વાત છે, સ્વર્ગમાં દેવરાજ ઇન્દ્ર રાજ કરી રહ્યા હતા. દેવગણ નંદનવનમાં જ્યાં પારિજાત વૃક્ષોથી ભરાયેલું છે ત્યાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. ત્યાં તેઓ વિહાર કરી રહ્યા હતા અને ગંધર્વ જ્ઞાન થઈ રહ્યું હતું, જેમાં પુષ્પદંત, ચિત્રસેન અને તેનો પુત્ર મુખ્ય હતા. ચિત્રસેનની સ્ત્રીનું નામ માલિની હતું. માલિનીથી એક કન્યા જન્મી હતી, જેનું નામ પુષ્પવંતી હતું. પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો, જેને લોકો માલ્યવાન કહેતા હતા. માલ્યવાન પુષ્પવંતીના રૂપ પર અત્યંત મોહિત હતો. આ બંને પણ નૃત્યગાન કરી રહ્યા હતા. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહના વશ થઈ ગયા. ચિત્તમાં ભ્રાંતિ આવી અને તેઓ શુદ્ધ ગીત ગાન કરી શક્યા નહીં. ક્યારેક તાલભંગ થઈ જતો હતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું હતું. ઇન્દ્રને આ જોઈને વિચાર આવ્યો કે આ તો ઇન્દ્ર આને જોઈ પોતાનું અપમાન સમજીને કુપિત થયા. તેથી તેમને બંનેને શાપ આપ્યો અને કહ્યું, તમે બંને પાપી, મારી આજ્ઞા ભંગ કરનારા છો, તેથી પતિ પત્ની તરીકે રહી પિશાચ બની જાઓ. ઇન્દ્રના આ શાપથી આ બંને પિશાચ યોનિમાં પરિવર્તિત થઈ ગયા. આ બંને પિશાચો હિમાલયના પર્વત પર જઈને પિશાચ યોનિમાં દુઃખનો અનુભવ કરવા લાગ્યા.
તેઓ વિચારવા લાગ્યા કે આ અમારા કયા પાપના કારણે આ પિશાચ યોની પ્રાપ્ત થઈ છે? આ અત્યંત ભયંકર છે. પિશાચ યોની પણ ખૂબ દુઃખદાયક છે. તેથી આપણે આ પાપોથી બચવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અહીંથી તેમને દેવી સહયોગ મળ્યો અને તેમને માઘ માસની એકાદશી મળી, જયા એકાદશી, જે તમામ તિથિઓમાં શ્રેષ્ઠ છે. આ દિવસે તેઓએ તમામ પ્રકારના આહારનો ત્યાગ કર્યો. પાણી પણ પીધું નહીં, ફળ પણ કંઈ ખાધું નહીં. તેઓ સતત દુઃખી થઈ ગયા અને પીપળાના વૃક્ષ નીચે બેઠા. સૂર્યાસ્ત થઈ ગયો અને તેમના પ્રાણ લેતી રાત આવી. તેમણે ઊંઘ ન આવી. તેઓ કોઈ પણ આનંદ અનુભવી શક્યા નહીં. સૂર્યોદય થયો અને દ્વાદશીનો દિવસ આવ્યો. આ પિશાચોએ જયા નામની ઉત્તમ એકાદશીનું વ્રત ધારણ કર્યું. તેમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી અને ભગવાન વિષ્ણુની શક્તિથી આ બંનેને પિશાચત્વનો નાશ થઈ ગયો. પુષ્પવંતી અને માલ્યવન ફરીથી તેમના પૂર્વ રૂપમાં આવી ગયા. તેમના હૃદયમાં પહેલાંના જેવું પ્રેમ ઉભરી આવ્યો. આ બંને મનોહર સ્વરૂપ ધારણ કરીને વિમાને ચડી સ્વર્ગલોક માટે પ્રસ્થાન કર્યું. ત્યાં દેવરાજ ઇન્દ્રને મળ્યા. ત્યાં તેમને ખૂબ આનંદથી તેમને અભિવાદન કર્યું. ઇન્દ્રએ પૂછ્યું, કઈ રીતે તમારું પિશાચ તત્વ દૂર થયું? તમે તો મારા શાપનો ભોગ બન્યા હતા, તો કયા દેવતાની કૃપાથી તમને મુક્તિ મળી? માલ્યવાને કહ્યું, ભગવાન વાસુદેવની કૃપા અને જયા એકાદશીના વ્રતથી અમારું આ પિશાચ તત્વ દૂર થયું છે. ઇન્દ્રએ કહ્યું, જે લોકો એકાદશીના વ્રતને શ્રદ્ધાથી કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ અપનાવે છે તે બધા અમારા માટે પણ પૂજનીય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આથી એકાદશીનું વ્રત રાખવું જોઈએ. નૃપશ્રેષ્ઠ, જયા એકાદશી તો બ્રહ્મ હત્યા જેવા પાપોને પણ દૂર કરે છે. જેમણે જયા એકાદશીનું વ્રત કર્યું છે તેમને તમામ પ્રકારના દાન અને યજ્ઞોનું પુણ્ય પ્રાપ્ત કર્યું છે. આ મહાત્મ્ય વાંચન અને શ્રવણથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો સર્વે જયા નામની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.